Dang દરબાર 2025 પરંપરાગત મેળા દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને લઈ જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. મેળો રાત્રિના 11 કલાક સુધી ચાલુ રહેશે. Dang જિલ્લા વહીવટી તંત્ર તથા ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા તારીખ 9/3/2025થી તારીખ 12/3/2025 દરમિયાન Dang જિલ્લાના મુખ્ય મથક Aahwa ખાતે ભાતીગળ લોકમેળા Dang દરબાર 2025નું આયોજન કરવામાં આવેલ છે. Dang દરબાર મેળા પ્રસંગે મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. આ મેળા દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી ડાંગના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી SD Tabiyar દ્વારા ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 33(1) અન્વયે તેઓને મળેલ સત્તાની રૂએ તારીખ 9/3/2025થી તારીખ 12/3/2025 સુધી યોજનાર પરંપરાગત Dang દરબાર 2025 મેળા દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી મેળો રાત્રિના 11 કલાક સુધી ચાલુ રાખવાનો નિર્ણય કરાયો છે. આ જાહેરનામાનો કોઈપણ ખંડનો ભંગ અથવા ઉલ્લંઘન કરનારને ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 135 મુજબની દંડની સજાને પાત્ર ઠરશે. તેમજ આ જાહેરનામાનો ભંગ કરનાર ઇસમો વિરુદ્ધ Dang જિલ્લામાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ કે તેનાથી ઉપરનો હોદ્દો ધરાવનાર તમામ પોલીસ અધિકારીશ્રીઓને ફરિયાદ માંડવા માટે અધિકૃત કરવામાં આવેલ છે. Bureau report, RMG news, Ahwa, Dang.